ઝોપો બનાવતો હતો પણ હવે પાર આવ્યો છે, કંટાળી ગયો.
ઓ અમદાઈ, કેમ એકલા ને એકલા બોલતા બોલતા જોરા?
ઓહો સગનલાલ, ત્યાં કોઈ હવારના ઝોપો બનાવતો હતો તો થાક લાગ્યો હતો.
હોય. ગાવડો પા ઘણા આવે હમણાં.
એટલે શું આ ગાવડા ઘણા કૂતરા ભાઈ જુઓ હમણાં પાતા હતા, એટલે ગાવડા આયેલા જ છે નક્કી.
ઝોપો સામે બોજ્યો છે ને,
શું આ તો ઝોપો એવો બજે ને ગાવડું આમ અડધે પેલું આમ જતું રહે.
એ વાત હાચી.
તો
એટલે આ ટાઈટ જેવી પડે જોજો હમણાંથી.
ઠંડી લીધે તો હું એટલો કાંઈ કાંઈ ઘેરે હેડ્યો.
કાધું કે નહીં?
ના હવે હવે ખાવાનું છે ઘેર જઈ. ડોશી ડોશી હજે લોહી છે, ઘેર જઈને ખાયો.
કેમ હવે એવું છે એમ?
હા
તો એટલે આ હું શું કહેતો હતો, તો મેં ખાવા જ ખાધું નહીં અત્યારે.
હા, ચમ
તો અત્યારે તો ડૂજી મરસું રોટલો કર્યો હતો.
તમારે તો વળી મરસું રોટલો જ જાણતા હોય. હું વળી આવતો હોય ને તાર મરસું રોટલો જ તમે ખાતા હોય છો.
એટલે પણ એવું નહીં હોતું, આજ તો કોઈ શાકભાજી નથી કે એટલે મરસું વાટ્યું હતું, એટલે હું તો થોડું થોડું ખાઈને ઊભો થઈ ગયો છું.
હા તો શું ખાવા હતા?
તો તમે ખાધું નહીં, મેં ખાધું નહીં.
તો હું હજુ ખાતું નહીં પાછું.
નહીં હજુ.
ના ચલ ખાતું છે હજુ.
એટલે આ તો એક આઈડિયા છે
એ વળી શું આઈડિયા તમારા ભાઈ?
કોક હમણાં જ આપણે બેન કોઈ સારું ખાવાનું મેળા આવ્યો નહીં,
હમ ચલ સારું ખાવાનું મેળ આવે. હું તો આમથી આમ જાઉં આમથી આમ જાઉં.
તો કોક સારું બનાવીને ખાવા બે જણા હતા.
અત્યારે
હા, અત્યારે કે કેમ કે બીજા કોઈ અત્યારે રાતના આવશે ને બધા હુઈ ગયા છે.
અત્યારે તો કોઈ આવશે નહીં. તો અત્યારે શું ખાવા?
કોક સારું બનાવો. તમારે શું ખાવું છે?
મારે તો ખાવાની ઈચ્છા ઘણી છે, પણ શું બનાવશો અત્યારે અડધી રાત આવે?
લેડો તો ઘેર જઈને પેલું કરો.
હા
અને મમ્મી માર ડોશી હમણાં મરચું રોટલો વઘારી અને પિયર ગઈ છે.
હા, એ ઉપયોગ જી છે.
હું તો મોટું મોટું ખાઈને ઊભો થઈ ગયો હતો.
તો હડો તાણ હવે તમારી એ જઈને વાત થાય. તમે લઈને તો હેડ્યા, પણ આપણે શું બનાવ્યું એમ કહેજો મને.
તમારે શું ખાવું છે એમ કહો? હા,
મારે તો ખાવાની ઈચ્છા ઘણી છે. આપણે શું?
ઘણી એટલે એમ કહો કે નહીં કહો અત્યારે કે બધે જમન પડે તન બનાવી બનાવીને ખવડાવું હું.
ના ના એવું નહીં, પણ તમારી એ શું વસ્તુ પડ્યું?
હા, વસ્તુ તો ભાત પડ્યા છે
હા હા, ભાત તો ખાઈ ખાઈને આવી ગયા.
અને પૌવા પડ્યા છે.
પૌવા તો હડો તમે પૌવા તો બનાવી જઈએ ને અત્યારે.
હોવે,
ચો વધારે વાર થાય. અચ્છા બટાકા ડુંગળી નાખીને અસલ પૌવા આપણે બનાવી બૂમ પડાવવા તો જ.
બનાવવા છે પૌવા એમ. હા, લડો તો આવડે વાત નહીં કરી, ફટાફટ બે જણા બનાવી નાખો.
હા અચ્છા,
તો બનાવતા આવડી તમને મસ્ત સારા
માપ ના આવડે એટલે બધા કોઈ આવડતા નહીં. એ તો હેડ નહીં.
બધા ખાય એવા બનાવો ને. લ્યો લ્યો, હું પૌવા લાવું.
હડો હડો, એ તો બનાવીએ આપણે ખાય એવા. પૌવા લાવો છો તો ગેસ પર બનાવો ચૂલા ઉપર?
હોવે, તમારે જોઈ ફાવે એ
મને તો ગેસ ઉપર ફાવી છે.
ગેસ ઉપર.
પૌવા છે, પૌવા લાવ્યા છે.
હોવે, લ્યો પકડો, હું લાવું બીજું વસ્તુ બધું.
ક્યાં છે? તમે તો ઠેલ્યો કેવી બોતો. હા તો જબર આવી રહ્યા પૌવા વિજયના.
બે પેકેટ છે.
હોવે હોવે, બે પેકેટ છે.
હડો, હવે વસ્તુ લાવો બધું. સગનલાલ, હડો, કેટલા રહ્યા?
હા, હેલો. પગડી ફેરો હમણાં.
ફેવર છે.
ફેરવું પડશે ને તાર. એ બીજે દરરોજ મેળા છે.
લો તાર બસ.
લ્યો તમે હવે પૌવા પલાળી દો.
લાવ.
ફટાફટ પલાળી નાખજો.
ઓ લે, એક પડે પલાળો, બે પલાળો ચાલશે ને એક પલાળો.
ઈ તો હમણાં પલાળશે તો હમણાં આટલા તેકડા થઈ જાય.
એવું છે, બરોબર. હડો, હું પાણી લઈને આવું.
સારું કર્યું તમારી એ પ્રોગ્રામ ના રાખ્યો હોય.
હા, સાચી વાત છે.
ને તમાર ડોશી કચ મેલો જ ના.
એ તો કદી ના મેલતો, તમને ખબર તો છે. હું ત્યાં કદી સારું સારું ખાવું.
એ તો તમે અમે લેટવા, તમને ખબર છે, બહાર જઈને તો જ ખો.
તો યાર તાન એવું ડોસી કે ખાવા ગયા તે નહીં હકરી.
પલાળ તો ફટાફટ, ન કરે તેલ ઊનું થઈ રહેવાય.
એટલે પલાળો કાંઈ તમે ચિંતા શું લ્યા કરો? ત્યાં પાણી તો થોડું પડી જાય.
કેમ?
તો હું બહુ થોડી આવું. બે સેકન્ડ, આમ તો એક પલાળ લે, પણ આરે કોમ કાઢવા પડી છે, બીજું પડે પલાળવું નહીં.
બીજા ઉભા રહો. લાવજો પોણી, લાવજો પોણી લાવજો.
ઉભા હાડો, હું વાટકો લઈને આવું. બા તમે બેમ લે.
લ્યા.
લે, વાટકો લાવ, થાળી.
લાવો ને જે લાવવું.
ઉભા રહો તમે. જે લાવવું આ લાવી લ્યો. એટલે પૌવા સારા લાયા તો લાયા યા પૌવા.
પૌવા છોકરાને હારું લાયા નહીં, તમારે હારું લાયા.
આ છોકરા ખાઈને આપણે ખાવાનું બધા તો. તમારે ડોજી ક્યાં ના બંધ છે?
ઈ કાલ કહો તો પમદાર.
ચમ જાય અહીંયા?
એટલે ગેસ કેમ બંધ થઈ જાય?
ચમ ખાઈ જ નહીં કે?
ના ના, હમણાં ભરાઈ લાયો.
હું ના કે તમે વાહ ભાઈ અડધા ભૂખ્યા રાખશે ફેર.
હવે તમે આમ
જબર બે બે પડે કે પલા દે.
ઘેર તો પાછા કજ્જા નરવા ઉભા થાય કે આવશે અડધી રાતના રેણ નીકોળા ટાઈટ પડે ખતરનાક ભાઈ ગોદડે ઓઢવાના મળે. બંકાને તો હોળીએ હોળીએ નથી. એટલે ઓય છે ને વાહન ખકડી રહેશે.
સગનલાલ તું કેટલે પડ્યું?
ઓય વાઠે વાઠે જોવા દઉં આને પહેરીની વાઠે મને.
એ સગનલાલ
એટલે આમ તો ભાવ ફરી રાખશે ને પેલા કે સગનલાલ.
લે પેલી મકા પડી ગયું અને આ મેઠું લે નાખો ખરી હોય.
લાવ લાવ.
એટલે ઘડીકી મીઠું નાખું ને ઘડીકી હળદર નાખું, શું કરી રહ્યા રે?
બીજું શું નાખ્યું?
મને લાગે મહેમાન આવશે પણ હોય ને જોવું વાઠે વાઠે.
સગનલાલ પૌવા નાખો મય
હા ના ગયું
અને મરચું માપનું નાખજો.
માપનું જ છે.
હવે ખબર તો છે આપણે શિકાર નહીં થઈ ગયા હતા. હવે બીજું કઈ નાખવું નહીં
ના ના બીજું કશું જોતું નહીં.
એટલે આપણે તો એમને લુખા લુખા પૌવા કરીએ.
તો તમે પેલું કીધું હોત તો કોક લાવત નહીં મને નાખવા.
મને તો ખબર આ તો તમે મને કીધું કે પૌવા બનાવવા છે.
એ વાત હાચી. આવડ બેન દોડી જાણે આવું થાય ને
લામ પકડું. બોલા તમે લાવો. સગનલાલ ઉતા કરો ભૂખ લાગી અડધી રાત હોય.
આમ તો બા શના ડોશી હાજર નહીં છે ને રાવણા જોમાં સગનલાલ નહીં
અલ્યા તારી આ તો આયો.
એટલે આ ચોથ પીને હમણાં વળતા યાદ આવે તમે મીચ્યા તો પેલી મકા.
હું હમણાં તો હો.
શના રાવણા જોવા જઈને બેઠા છો ઘડી કો ઓમ કરો લ્યા.
એટલે ચમ તમે અડધી રાત ચમ હમણાં વળ્યા છો?
અમે તો અમારા ઘેર જાતા હતા ભાઈ.
તે ચમ હમણાં વળ્યા? બાર બાર જાવું તું
તપેલા ખાખડ મુકું શું મહેમાન આયા શું હોય ને, પણ આ તો તમે હોય રાવણા જોવા ડોશી કાઢી મેં શું ઘેરથી ડોશી બેટી કોઈ ખબર આવે નહીં એટલે આવતા રહો છો હમણાં.
એટલે ચોય કાઢ્યા નહીં. આ તો ખાલી એમને આવ્યા તો સર. આ તો હું તો એમને આવ્યા તો સગનલાલ રોતે છે યાર.
સગનલાલ ને ડોશી હાજર નહીં એટલે સગનલાલ નો ધ્રુવ પાડો છો બેઠા બેઠા
એ કશું રોલ નહીં પાડતા. આ તો સગનલાલ હાજર તો પેલા અહીંયા ડોશી હાજર નહીં ને એટલે ઈરે બાબડા કે મન કડી કરાવજો હોય.
તમે રહો. અને શું વાંચ્યું છે?
કશું રજે નહીં તો મરસું બનાવ્યું છે.
અને શું તમે બકાવો છો?
પાછો આમ કેટલો પીને આયા છો, રેડીને આયા છો.
ત્રણ મારી હતી ખાલી.
હા ચો મેકો
મને તો જોવા જવું પડશે.
નથી જવું. તમે આટલા ઉભા રહો સુખ શાંતિ.
ના રે હું તો
એ તો મરસું રોટલો બનાવ્યો, કશું કર્યું નહીં.
જોન હોયથી સગનલાલ લઈ આવ્યો છું. હું તો
આમ હડક બા હમણાં નથી જાવ.
ના જાવ હોય તો તમારા ઘેર આવ્યો છું નહીં જાવ.
પણ આપણે એમના યાર કોક બનાવતું એમના ના જવાય.
શું છે
અને આ તો હું ઓળખી ગયો. શું છે ખબર છે?
એટલે પણ બસ સગનલાલ આવો કે હમણાં
તમે જોન હોયથી એટલે હેરાન કરે શું છે? હું તપેલામાં જોવા દઉં શું છે?
એ તપેલામાં કોઈ નહીં, તમે હેડો પીને હેડે આવો છો ને
સારું હેડો, અમે તો હેડ્યા જો.
પીન હેડ્યા આવો છો ખબર નહીં પડતી.
તો ઘેર જઈને સુઈ જાડો.
એ તો મને ખબર પડી ગઈ લેટવા ડોહા થયા તો લેટવા ભાડું ના એમ કરતા હોય.
અલ્યા
તમે ઘેર જતા રહો.
સારું
સુખ શાંતિ કહેતા નહીં તો
તમે રહો.
બાપડો ક્યાંક ખાઈ જા
હા નેટ કાઢ્યા હોયથી
આ તો જો એક જણ હવે બે ગયો હોત ને તો જ ના હાલો.
ના હમણાં ઝાપોટી તો બધા આપણા ભાગવત ના આવે
લાડો વાટકા લઈ હ તૈયાર થઈ ગયા તો
હાલ ગાવા છે. વાટકા લાવો, લઈ લે વાટકા.
વાટકા લાવી દીધા એમ તો પેલો જતા રે
હવ હા તો જતા નેટ નેટ કાઢ્યા હોયથી.
એવું છે તો
હોય ઉભા હું વસ્તુ લેતા આવું.
આમ થઈ પાછો આવ્યો હું તો પૌવા ખાવા. પૌવા મને ખબર પડી ગઈ, મેં આવી.
એટલે અમદુભા, આ તો પાછા આયા.
હા. ચો ઓહો, એટલે હું તો મને જ ગાડી હતો ત્યાં પાછા આયા રે.
આ તો
એ તમે લેટવા શું તપેલા ભરી ભરીને ખો?
એ લ્યો ખવરા ખવરા, અમે કોઈ ઉષા નહીં આવડ બે ખાઈ રહે તોય વંચી.
આ શું બાપી બાપી ખાવાના છે? આટલા ઓછા પડે છે કાન માટે
લે, એ તો કાલ માટે નાખી.
એ
ક્યાં ડોશી હાલ ખવડાવતી નહીં.
ખવરાવો પરા.
ખબર ભાઈ.
એક વાટકો લાવો બીજો. તઈ વાટકો લેતા જેઠાલાલ, તઈ બે આવું ડબલો મમ્મી દીજો જાતા ની કૂતરું આવે વર રાખજો.
હારું હડો. હા.
સારું હેડો તમે જો.
કોઈ ન બેસો, કૂતરું ના આવે,
સારું સારું, હું આવ્યો હોય બેઠો. ખો એગારા, ખો એગારા, તમે ખાવા લાયક નહીં. હું તો આ લઈને હેડ્યો આખું તપેલું બપેલું. ખો જબરદસ્ત થઈ ગયા, તાકી ગયો.
કૂતરું ના આવે.
લે, જઈ જઈ જેઠાલાલ,
ભાઈ એટલે તપેલું નહીં પેલા જેઠાલાલ નહીં, ચમડાઈ ગયા રે.
આ મૂર્તિ કેમ રાખી તપેલું લઈ?
તપેલું લઈને જેલા ચમડાઈ ગયા.
આપણે પૌવા ખાવા નહીં રાખ્યા આજે.
તમે આ હારી મમ્મી મેચ્યા તો પલાળેલા ઈ પૌવા મમ્મી કો
આ મૂર્તિ આપણે જે જોજે ખાધા વગર રાખશે આજે.
લ્યા હેડજો નકી આજ તો પૌવા ગયા હાથમાંથી.
આઈ ગયો કરો. આયો આયો. ત્યાં જેટલે જવાનું હટો ગોતા હટો.
એટલે ઓમ ગયા કે ઓમ ગયા
નકે આપણા પૌવા ગયા એટલું સમજી લેજો.
આપણા નસીબમાં લાગતા નહીં. હેડજો.
કઈને ખાવું ખો ઢેખાડા, ખો ઢેખાડા કે ડોશી કે ખાવા એક ટાઈમ હમું નહીં આવતી. અછલ અછલ ખાવું લે, હું તો લઈને આવ્યો સારું કઈ. ચાલ ભયા, શાંતિ ચોય હેડ તો
હા, હું ભયો નહીં. આટલી ઉંમર છે ને તમે હવે મને ભયો ભયો કરો છો.
આપણે બે તો ભાઈ બંધ ના કહેવાય એટલે પણ ચોય હેડ્યા.
ઓય, તો એને ઢોરો કાઢવા જતો હતો ખેતરમાં, કીધું આ તો 10 વાગ્યાનો ગાળો છે કે
એ ઢોરા હમણાં આયા હતા, પણ હું થોડો ઉતવાલમાં તો આવતો ને હું ઝાટકા થતો છે ને ખોટું સોટે.
ના, આપણે ઝાટકા બાટકા નહીં કરતા, એવું પાપ નહીં કરતા.
સારું તમે તો હડો.
અને આ શું હતા પેલી?
પૌવા પૌવા
એટલે પૌવા?
હોવે
એટલે આ પૌવા તો મારે ચારની અઠવાડિયાથી ખાવાની ઈચ્છા છે, પણ આ દારૂડિયો છે નો હાલે અડધા. કીધું હેડો કે આપણે બે જણા ખાઓ,
ઈ ભાગ ઈ શરમ નહીં હેડે ખાવાનું તો હું ગતું કોઈની શરમ નહીં રાખ.
પણ ઉભા
ડોશી એક તો નેટ રોજા છે ને કજ્જો કરે છે, એના કરતા હું ઈ નહીં મેળ આવે.
કીધું હાલો થોડા.
તમે તાર ઘેર ખાઈને નહીં આયા?
પણ તમે હાસુ બોલો, ચોર લઈને આયા?
ઘેરથી લે તો બીજે ચોટ લાયા છે, ઘરથી રોજા લ્યું છે તને આયા છે લઈ.
એટલે જેઠાલાલ ભૂખ લાગી, થોડા આલ્યા હોત તો સારું.
સોનામાં હેડતા તો કાલ ભેગા થાય તમે તાર દાળ જે વાત કર્યું કરજો. ઓય તો ઘેરથી કંટાળો લઈને આવ્યો કોક ના રોધાઈને
પણ તમારે તો તપેલી ભરેલી છે, એટલા બધા ખા હોય નહીં અમે.
એ તો સુખ શાંતિ ખાય જ આવ્યો ને ઢોરાની વર રાખી જ આવ્યો ખેતરમાં. મારે હુઈ રહ્યો હું તો.
આમ સખાડો જ ખરી, આમ મોળા ખારા.
ના એ શાખવા બાખવાનું તમે તાર શાખવા ને તો લ્યો સખાડું થોડા. તમે આટલા સાસી હેડતા થઈ જોડો.
હારો જો.
સારું. એક તો તપેલું બીજા કોકનું લઈને આવ્યો છું તો પાછો લબકા કરવા ઉડી ઉડીને આવે તો જાન હોય છે તું એ ઘેર હોય છે. આવડે આખા ગોમને ના સાવા કરે બચ છે.
આ વળી શું હાફ જેવું પડી લે.
બહુ વડે સડાય હો.
બરોબર ના અડીએ સડાયા.
સગનજી કેમ હળીએ સડ્યા છો અડધી રાતના?
હા, એટલે ચો અડીએ સડ્યા હવે
તો ચેમ ફાફું થઈ રહ્યા છો?
એ તો પેલા ગાય હતી, ગાયો કાઢવા જાય ખેતરમાં.
ગાયો કાઢવા છે તેમ?
હોવે.
હું હાલતા તો ક્ષેત્રમાં કાઢીને આવ્યા છું.
તો એ રીતે તમારે મેં ગયા નહીં કાઢી.
ના ના, એમ તો હું ચો કાઢું, એમ તો વાર નહીં બચેલા આપણે.
એવું
એમ તો વિશ્વાસ છે તમે ના કાઢો.
તો પછી ચો આઈડિયા હાસુ કહો કે
એટલે પૂછજો ફાયદા હોય તો.
તો તમે પેલા જેઠાલાલ ને ભાલ્યા હતા?
જેઠાલાલ ને હોય
હા, ચમડા જતા હતા
તો કોક તપેલું પૌવાનું લઈને જતા, એને ડોશી રોજેલા છે એટલે પૌવા.
સગનના
એ ચમડા ગયા ખાલી એમ કોણ
એ તો હવે ઓમ જ્યાં કે હું તો ક્ષેત્રમાં જઈને કે ગાયો કાઢે જ આવ્યો ને ખાયો બેઠો બેઠો.
ઈ ખેતરમાં.
હોય હોય
એ ખેતરમાં હડો.
એટલે ઉભા રહો, પણ વાત શું છે મન તો કહો.
હારું હેડો,
એ તો અમાર કોમ છે થોડો, એ જેઠાલાલ નું અમાર કોમ છે.
કોઈ વાત નહીં.
ના કેવી પડશે વાત.
એટલે પૌવા હવે અહીં બે દાણા વધારે પૂછ્યા છે હતા કે એટલે કઈ કાઢું નતું, કીધું બે દાણા પૌવા રોજીને ખો.
હોય હોય
એટલે પૌવા રોજતા હતા અને હીરા આવીને બેઠા.
પછી પેલા આ માઈક અંગલી દારૂ છે ચો થાય?
હોય હોય.
એટલે ઈયન હવે અમે કીધું હવે દારૂડિયો છે ઘેર ખાવા નહીં આલ્યું, કીધું ખવડાવો. એમ કઈ ખાવા આલ્યું ને અહીં બે આડવડા જતા રહ્યા અને હીરા માયા હતા પેલું લઈને ઉપડી ગયા છે.
હા,
એટલે તારી પૌવાસી બીજાના દારૂડિયો મારો છે, મન ના આલ્યા ગત્તુંય.
ચેમ એટલે શું
એટલે જાતા હતા હીરા કીધું મન થોડા સખાડો કે ચોત લઈને હેડ્યા.
આમ એ ક્ષેત્રમાં જ જાય સગન?
હોય
હડો,
સારું હેડો તો તમે હવે જો
તમારે આબુ ને
તો હું એ આવું હંગા છેડો બતાવું.
આબુ છે?
હોય એને પૌવા નહીં આલ્યા એટલે મારે એની પોલ તો ખોલવી જ છે.
લે હડો તાર, લઈ રહ્યો હડો તાર.
લેડો તો ઈ ખેતરમાં છે ને,
હોય
આ તો બોલે ચમડા ઓમાં તાજા તમે
હા, શું માર કર્યું ને એ જ ઓમાં ધચા થઈ રહ્યા.
ઈ ખેતરમાં દાદા
એવું ને
હોય હોય એ છે તમે
જો હડો
હડો હટ ના કે પેલા વળી ખાઈ જાય પૌવા.
એક ગાયનું જ મોલું કર્યું, ખાલી પૌવા ખાવા જાતા હશે.
આ તો ઉતરો
હીરા મને આટલા જ ઓમાં ધચ્યા હતા.
કેટલા હડ આ જગ્યાએ આમાં ધજા હતા પેલે હડો સગન ના હટો.
હા હોય હોય
જો હડો ઓથી પાથરા
ચમડા ઓમણે જાય ને
હોય હોય હોય
ઓથી પાથરા ઈ ખેતરમાં
બોલતો ના પૌવા રાતના.
હોય માળા જ ગયા છે
તમને ખબર તો છે ને
એટલે આમ નક્કી
હું એને કે તમે ઊંધા ઊંધા ન લઈ જતા.
એ તો વચ્ચે માળો છે એમને એમ કોક નહીં મોસે રાખતા.
હા તો હડો હટો, તમે તો ખેતરમાં ચો લઈને
ખાવા આવી
હવે ઓમ ચો
આવ્યા છો.
ગયો તો લેટવા ના આવે બસ થઈ ગયું ખાવા.
લઈને જાઓ?
મારા વસ્તુ મેન થાળી તો ખજાનો પડ્યો જ છે મારે. હું હવે મેં કહી દઉં ગોદડા હેઠળ હું રાખું જ છું બસ. થોડા ખાવા નહીં ખાવા, બીજા ખાવા મોડા. મેં આટલા ખાવા નહીં ખાવા ઘણા. હા, કેવી મજા આવી ગઈ. પેલાને બનાવીને હું લાભ લઈ ગયો, મારે મજા આવી ગઈ. ગટીયો કે મારે ખાવા ખા દે તો ખા દે તો તું ખાવા લાયક નહીં, તું એગારા ખાવા લાયક છે.
અલ્યા તારી, આ જેઠાલાલ શું કરે હતા? મને જોવા જવા દે.
એ બત્તી કરી મને લાગે સગનલાલ નહીં આવી ગયા હમણાં. આ તો પણ થોડા મોટા માણસ.
ઓ જેઠાલાલ, આ શું કરે?
હા, ખાવા ખવરો છું.
1 વાગે આટલું મોડું?
ઘેર વાળી વાર થઈ ગઈ વળી હું લઈને આવતો રહ્યો તપેલું.
ઓહો, આખું તપેલું ભરી ના શું કર?
પૌવા પૌવા રોજા પૌવા
આટલા બધા પણ ખાવા નહીં?
હાથે રોજા ડોશી નહીં રોજે આપણે તો હાથે રોજીને ખાવા લાય.
કેમ? અલ્યા પણ આટલા બધા ના ખવાય.
ઈચ્છા થઈ ગઈ વળી ખાવા લાવી દીધી.
2-3 દાડાના પૂછ્યા છો શું?
ભૂખ લાગી થોડી દાબી બહારથી આવ્યો છું ને. લ્યો બે તમે તમારે ખાવા છે?
માર તો નહીં ખા, પણ હું તો ગાયો ઘાટવા ગયો છે ખેતરમાં.
ગાય કાઢવા છે, ગાય વળી નથી
પણ તમે તો આ ગોદડું બોદડું જેવું બગાડી જોત ખર.
એ તો ખચે છે પડ્યું. આમ સાઈડમાં મેકવા જજો. ઓય મેં ના પાસ ખાવું છે તમારે ખાવા હું આલું પા તમને તો હું ના ના પાડું.
હવે ખાઈ રહ્યો એટલા ના, માર તો નહીં ખા, હું તો ખાઈને આવ્યો ઘેર.
તમે આ પાછા આપણે મોટા હોય એટલે મન રાખો.
આ તો હું કીધું શું ખખડે છે એટલે હું આવી ગયો ખેતર.
આ તો ખાવા બેઠો તો હવે આવી
પણ આટલા બધા ના ખવા, તપેલું કરેલું જોત ખરા.
એ તો ઢોરા ખાય, માણસો નહીં ખવડાવે, બીજા માણસો નહીં ખવડાવે, તમારે ખાવા ખવડાવે ખાવાનું.
હા, તમે ચાર ના પૌવા ખાવા મજે
આપણે તો દાડી પાછા પૌવા હોય રાતના 1 વાગે ખાવાનું એટલે કોઈ ચેડો બેટો આવી ના ખાવા પાછી ઘણી થોડા ખાવતા ભૂખ લાગી છે, ખાઉં છું.
એવું એમ? બરાબર. કોણ આવે? ખૈરો ખૈરો પૂછ્યું ના
અલ્યા નામ લીધું ના તો હાજર થઈ ગયા મારે તો
જેઠાલાલ,
અલ્યા એ કોકને ખાવા
થાળીઓ ઝૂંટાવી
એ જેઠાલાલ,
દો.
પાડ્યું નહીં કર્યું.
જેઠાલાલ ઓળખ્યા?
હા ઓળખ્યા તમે તો પેલા રહી ને
હટ તેરે નામ કા કુત્તા પાલો માઈક આંગલી પૌવા ખાવા જો મને માગવા હતા.
તારી યાર વજા તો તું પેલું કરે છે આટલું બધું દાબ
ઓવે
એટલે એ
ભરે.
એ
તમારા ડોશી રોજે તને શું કામ અમને હળિયા ચડાયા હતા?
આમ કોકના પૌવા શું કા ચૂંટા હતા
માર
એ
રાતના?
ડોશી રોજા
એ ચાલુભા,
ચાલુ ભા, તમને ખબર છે પેલી વાતની?
ચમ
તમને વાતની ખબર ના બોલવાની વસે મોટા છો એટલે મૌન રાખો છો.
હવે વાતમાં બોલવાની નહીં.
અને આ પૌવા તમે જ મગાયા છે હોય એના
હા,
હા સોસા પમાય.
હોય
ખાવા હોય ને તો તારે કેવું તું, તારે તપેલ લઈને ના ઉડી હેડો.
આ શું કી જેઠાલાલ બધા?
એક વાત તો
હા,
ઓળશ્યા વાપર્યું.
તને વાપરજો, આ પવારા ઓયનાથી અને આરા લેટવા વેળા કરવા જતા રહેતા એની અને આ તો ખકડાવે તો તપેલા બપેલા પાડી.
એટલે લેટવા વેળાની વાત નહીં, અહીં બે દાણા પૂછ્યા ગયા હતા કે એટલે કીધું બે દાણા પૌવા રોજીને કીધું બે દાણા ખ.
અમે બસ
આરા કી તમને તો હું ના ખવડાવું જો હું તો આરા ઘરમાં જ એક વાહન લેવા જાય,
અને આ
એટલે
હું તો લઈને આવ્યો તપેલું બપેલું.
મારી વાત સાંભળો,
અડધી રાતનું જૂઠું બોલે આના રવાઈ ગયો.
એ
થાપો થોડા કે જાણ કે થાપે ભમાવે પાછું.
આખી રાતના જૂઠું મત બોલ.
કળ કરો કળ કરો.
એટલે પણ પૌવા લઈને આવતો રહે. ચલુભા તમે આમ થોડો સમજો આમ.
પણ તમે ચમ લઈને આયા રે?
પણ ચાલુબા
હમણાં ગોઠિયા ખાતો થઈ જાય ફક્ત એટલું કહી દઉં. ઓવે
એ ગોઠિયા નહીં ખવડા, પૌવા કના લ્યો.
આ સગનલાલ વાઠાયા હોય ને તો હું
સગનલાલ નથી આલજો,
પૌવા બીજા નાખો છો તો તમે ગોઠિયા છે ના લાઈન ખવડાવજો.
હા પૌવા અમારા છે.
તારા નહીં સગનલાલ નથી, બધું મસ્ત એને લાવ્યું.
તો તમે શું લઈને આયા હતા પેલું આખું તાણી ભરીને?
વાપર્યો મન વસમાં એટલે બંધ
એટલે હારે શું પાવર કરે, કોકના ઘેર જઈને પાવર કરે. આ તો નહીં આલું હું થાળી તો કહી દઈએ,
લઈને આયા છે વળી બોલ બોલ કેટલું કરી છે?
ખાઈ દો થાળી બાળી ગમે.
એ તો આપણે ખા.
એ આલ્યા એટલા તમને આલ્યા હોય લે લ્યા પકડો.
તમારા વાળી સોચો છે ટેટે થઈ જશો.
ના ઉભા નહીં હાલવા એટલે ચમ વળી ખાવા હોય તો કેરાઈને ખાવા તા લઈ રો લે
હા
લે અમે એમ તો વાટકો લઈને હાલવા ખાવા હાલતા હતા.
એ
કે
એટલે આ ઘેર ઓય અમે ખાવા બે રહ્યા હતા, કીધું લ્યા બેહો, પૌવા ઘણા છે, કીધું આપણે ત્રણ જણા ભેગા થઈને કહો.
લ્યો તો બેઠા બેઠા આ હોય ને બાપડાને મોય વાટકા લેવા જાય ને હારે તપેલું લઈને ઉડી હેડ્યા.
પણ દેશી દારૂ વેડ્યો છે મોયવાની.
તપેલ લઈને ઉડી હેડ્યા. એટલે ચાલશે, આમાં હો સડતો.
સાલ છે અમારા હવે બધું સાલ
ત્રણે ત્રણ ભમી જવાના છો.
હમણાં ભમીને પડવાના જોયેડો, તમે ત્યાં લઈ જ જાઓ.
એ તો કહો હતો ને.
સાલ છે, પણ તમને નહીં ખાવા જેવા હવે.
હમણાં તમારા મગજ જતા રહે. તમે નહીં ખો, તમે હું તો નહીં ખાઉં, પણ તમે નહીં ખાઈ કો હેડો લઈ.
આ તમે
મન વાટમાં ભેગા છે ને તે હું શાખવામાં આવ્યા તો તમે જો તો આખો સમસો ભરીને ના ને બે એક મોઢું મારે તો ગળામાં નતા પહોંચે.
હા, આને ખાવા લાયક છે, ગત્તું ખાઈ નહીં ગઈ, મને પેટમાં જ દુખવા દે તો લઈ દો થાળી બાળી
એ તો સાલે તમને તો અડધું આવ્યું છે.
તો અમે તો ખાવા.
નહીં ખાવા હેડો.
હે
તમે જ્યાં લઈ રહો સો આપણા પેટમાં દુખશે.
ના બર બાર હવે પેટમાં દુખે ને, લ્યો આ નાઈ દીધા. આ તમારા ચેડા આયા પટી ગયો. એ અમન પેટમાં ના દુખે.
એ તો લઈને જો, મારે નહીં ખાવા જો.
એ બધું પટી ગયો, મેલો હવે
માઈક આંગલી ખા.
ચલુભા સમજાવો થોડા, ગોમના આજે તો થોડા
થાળીઓ ને બાળી. અને
એ તો ઢોર જ,
સમજાવો.
આવડી કોકને તપેલું લઈને ના આવે સુલા ઉપર.
એ તો હવે ઢોર જ ખાય ચેડથી.
અને ચલુભા તમે ઓમ પૂછવું તું આમાં દયા કે ચોથ લાયા આ
અલા તું પવા ઉપર ને ઠોઠ
હું પૂછ્યું કે મને મારા ડોશીએ રોજ્યા લ્યા છે ને મો
ઓયના કર્મો ધર્મના તપેલા વેચી માર્યા છે ઓયને.
તારે વળી ગત્તું છી કોકની વાત કરે છે.
ઓય
આ ઘણું સોલ આવી ગોમમાંથી પાછા ગોમમાં સોલ લાઈ લાઈ
અને દાળે બેડા બેડા લુખો રોટલો ખાતા હોય.
ધંધો છે હવે નહીં સોરી, હવે લઈ જાઓ તમારા તપેલા ને બપેલા હોયથી.
હવે માફ કરી દેજો, હવે
હડો લ્યા.
અને હજી તો ખાવા શીખશું થાળી ઓમ કરીને બેહી રહ્યા છે.
ચોરી નહીં કરું,
એ તો નહીં ખાવા બાબડા, માફી જ માગીશું.
બસ જતા રહો. માફી માગી લીધી તો તમે તાર
ખાવા ખાવા હડો ભાઈ અમારા અંગાત.
અહીંયા વાપર્યો
જેઠાલાલ માફી માગજો બરી ત્રણેને.
માફી માગી બાપા, જો મને ઊંઘવા જો અડધી રાતથી.
એ તો માફ કરી દીધા.
મન અડધા આલ્યા હોત ને તો હું ના કહો તો તમે ના આલ્યા એટલે તમારી પોલ ખોલવી પડી.
તું તાર જા, બાફી બાફી ખા, મારે નહીં ખાવા, ઊંઘવા જજે મને જઈને.
હાર તમે હુઈ જાઓ.
હેડો.
જો તમે એ ખાઈને હવે હુઈ જાજો.
ઉજાગરા કરો.
તમારે ખાવા નહીં? હડો હડો હડો
ના ના, માર નહીં ખાવા.
લો હડો.
હડો, આપણે તને બૂમ પડાવ.
આ પૌવામાં મારે પેટમાં દુખાવા.
ચલો બા શેડ થઈને આવ્યો તો શેડું વાસીને જાજો. તો હવે ખાઈને હુઈ જાજો.
લડો તમે તને થોડા શાકતા દો.
ના રે મારે મોડ થાય
હડો હડો, પેલા
લે હડો હડો હડો
પણ હવે
દારૂડિયે નતા લે પણ અમે આવી હડો.
હડો હવે થોડા શાકતા હડો.
મારે વળી ઘરે ગાયો આવી છે ને તો હમણાં
એ તો નહીં આવી હોય.
બટાકા વાળા છે એટલે બધું ખૂંદી નાખે એમ.
આ મારો બનાસકોઠો આ.